હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? પરીક્ષા પર્વની ગુરુચાવી મિશન સિદ્ધત્વમાં તમારું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ નંબર છ, ઉદ્વિકાસ, એવોલ્યુશન, એના વિશે માહિતી લઈશું. ટોટલ આખું ચેપ્ટર આઠ માર્ક્સનું, પાંચ માર્ક્સના એમસીક્યુ અને એની અંદર ત્રણ માર્ક્સની થિયરી પૂછાય. ટોટલ આઠ માર્ક્સનું ચેપ્ટર થઈ ગયું આપણું. ઉદ્વિકાસ એટલે એવોલ્યુશન, ક્રમિક સ્ટેપ બાય સ્ટેપ વિકાસ થવાની ક્રિયા. ક્રમિક સ્ટેપ બાય સ્ટેપ વિકાસ થવાની ક્રિયાને કહેવાય ઉદ્વિકાસ. મહત્વના ટોપિક આટલા છે: મિલરનો પ્રયોગ, ગર્ભવિદ્યાકીય આધાર, કેન્દ્ર અભિસારી ઉદ્વિકાસ, એની અંદર અપસારી ઉદ્વિકાસ પણ આવી જશે, અનુકૂલિત પ્રસરણ, હાર્ડી વિનબર્ગના સિદ્ધાંત, એના આધારે કેટલાક પરિબળો, માનવ ઉત્પત્તિ અને માનવ ઉદ્વિકાસ. આટલા ટોપિક આપણે મહત્વના ગણવાના. આના સિવાયના પણ બાકીના ટોપિક છે ચોપડીમાં કે જે તમારે ખાસ વાંચવાના છે. મેઇન ટોપિક આપણે અહીં કવર કર્યા છે, તો આગળ જોઈશું. આજે આ છે મિલરનો પ્રયોગ અને પૃથ્વીના ઉદ્ભવ, સજીવના વિકાસની શરૂઆત. ઉદાહરણ તરીકે વાત કરીએ કે જીવની ઉત્પત્તિ, તો સમગ્ર જીવની જે ઉત્પત્તિ હતી તો એમાં તમને એવું કહીએ કે ભાઈ આશરે બ્રહ્માંડ વીસ બિલિયન વર્ષ જૂનું છે.
પછી અલગ અલગ પ્રકારના આપણને વાદ મળેલા હતા. જ્યોર્જ લેમાત્રે એવું કીધેલું હતું કે જ્યારે બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ ત્યારે કોઈ મહાવિસ્ફોટ થયો હશે, જેને બિગ બેંગ વાદ તરીકે ઓળખાણ આપેલી છે. એમાંથી પછી ધીમે ધીમે સૂર્યમંડળ અસ્તિત્વમાં આવ્યું, પૃથ્વી અસ્તિત્વમાં આવી. તો પૃથ્વીની ઉત્પત્તિ ચાર પોઈન્ટ પાંચ બિલિયન, પૃથ્વીની ઉત્પત્તિ બાદ પાંચસો વર્ષ મિલિયન પછી શું ઉત્પન્ન થયું? તો કે ભાઈ એક જીવ દ્રશ્યમાન થયો, એટલે કે દેખાયો. લગભગ ચાર બિલિયન વર્ષ પહેલાંની વાત છે. સ્વયંસ્ફુરિત જનનવાદ એટલે કે સડતી હોય કે કોવાતી જે વસ્તુ હોય એમાંથી જાતે સજીવ ઉત્પન્ન થવાની ક્રિયા. લુઈ પાસ્ચરે એવું કીધું કે ભાઈ સજીવ હંમેશા પૂર્વ અસ્તિત્વ ધરાવતા સજીવોમાંથી જ ઉત્પન્ન થાય, માટે એમને એક પ્રયોગ પણ કરેલો હતો લુઈ પાસ્ચરે. પેન્સ્પેર્મિયા, અંતરિક્ષના જીવોમાંથી એટલે કે અંતરિક્ષમાંથી કોઈ સર્વ બીજાણુ આવ્યા, પેન્સ્પેર્મિયા એટલે સર્વ બીજાણુ, અને એમાંથી સમગ્ર જીવની ઉત્પત્તિ થઈ. બરાબર. હવે આમાં એક પ્રયોગ છે હાર્ડી વિનબર્ગનો સિદ્ધાંત, સોરી ઓપેરિન હાલ્ડેન રાસાયણિક ઉદ્વિકાસ જે આપેલો છે એનો અહીંયા એક ચિત્રામણ રજૂ કરેલું છે, આકૃતિ દ્વારા સમજાવ્યું છે. મિલરનો પ્રયોગ, આના કહેવાશે મિલરનો પ્રયોગ. યુરી અને મિલર બે વૈજ્ઞાનિકો હતા, મિલરના પ્રયોગ તરીકે ઓળખાય છે. આકૃતિ દોરવાની ત્રણ માર્ક્સનો પ્રશ્ન પૂછાય, આઈએમપી પ્રશ્ન છે. મિલરે શું કરેલું હતું? તો પ્રયોગશાળાની અંદર આ ગોઠવણી કરી, જેવું આપણને ઓપેરિન હાલ્ડેને કીધેલું હતું એ જ રાસાયણિક ઉદ્વિકાસનું અહીંયા પ્રાયોગિક નિરૂપણ કર્યું હતું કે ઓપેરિન હાલ્ડેને જે કીધું એ શક્ય છે ખરું, રાસાયણિક ઉદ્વિકાસ જે થયો એ શક્ય ખરો? તો એમના માટે એમને એક રિએક્શન એટલે કે કોનિકલ ફ્લાસ્ક જે હશે, રિએક્શન ચેમ્બર લીધું અને એમાં આ C H four, N H four, H two O અને હાઇડ્રોજન આટલા વાયુ ભરેલા હતા. બરાબર. હવે આ બધા વાયુમાં આઠસો અંશ સેલ્સિયસ તાપમાન કરવું પડે, ઊંચા તાપમાને રિએક્શન થાય, માટે એમાં ઇલેક્ટ્રોડ ગોઠવ્યા. પાણીની વરાળ અહીંથી આપવામાં આવી રહી છે. આમની વચ્ચે રિએક્શન થયું, રિએક્શન થવાથી એ કન્ડેન્સર નળીમાંથી પસાર થયું. હવે તાપમાન હાઈ છે, આઠસો અંશ સેલ્સિયસ છે, માટે એમાંથી જે પસાર થશે વાયુઓ એ હાઈ ટેમ્પરેચરના હશે, ઠંડા કરવા પડે, માટે એમાં કન્ડેન્સર નળી આવેલી હોય, એમાંથી પસાર થાય એટલે ઠંડા થઈ જાય વાયુ અને પ્રવાહી સ્વરૂપે આ યુ આકારના પાસમાં ભેગા થાય. અઠવાડિયા પછી એને ચકાસણી કરી તો જે ઓપેરિન હાલ્ડેને કીધેલું હતું એવા કેટલાક દ્રવ્યો, એમિનો એસિડ કે પછી જે શર્કરા કહીએ આપણે, એ આની અંદર જોવા મળતી હતી. તો રાસાયણિક ઉદ્વિકાસ તરીકે આ ઓળખાય. બરાબર. હવે આપે છે જીવન સ્વરૂપોનો ઉદ્વિકાસ, એક વાદ.
પ્રથમ શક્યતા મુજબ આજે જોવા મળતા બધા જ સજીવો આ જ સ્વરૂપે ઉત્પન્ન થયેલા હોવા જોઈએ. હા, ખોટું પડશે અમુક વખતે, પણ આ એક મહત્વનો ટોપિક છે માટે લીધો છે. બીજી શક્યતા મુજબ ઉત્પત્તિ સમયે જે વિવિધતા પહેલાં જેવી હતી તેવી ભવિષ્યમાં પણ રહેવાની છે, એટલે અત્યારે જેવી છે એ ભવિષ્યમાં પણ રહેશે, એ શક્ય નથી. બરાબર. ત્રીજી શક્યતા મુજબ પૃથ્વી લગભગ ચાર હજાર વર્ષ જૂની છે. આઈએમપી ક્વેશ્ચન એમસીક્યુ બનશે. ચાર્લ્સ ડાર્વિન, આલ્ફ્રેડ વાલેસ, આ બે નામ મોઢે કરજો. આમને યોગ્યતમ ચિરંજીવિતા એવો વાદ આપેલો હતો. આજે એમના શીપ જે છે પ્રવાસ કર્યો હતો, તે જે વહાણમાં બેન પ્રવાસ કર્યો હતો એનું નામ છે એચ એમ એસ બીગલ. બરાબર. આલ્ફ્રેડ વાલેસ અને મલય આર્કીપેલાગોમાં કામ કરેલું હતું, એટલે કે એમાં અભ્યાસ કરેલો હતો. એક ક્ષેત્ર જ આખો જે અગ્નિ એશિયાના દેશો કહીએ આપણે એમાં આવેલો છે. ચાર્લ્સ ડાર્વિન એમનાથી પ્રભાવિત થયેલા હતા, વસ્તી પર કાર્ય કરેલું હતું. ઓકે, હવે અહીંયા તમને આપેલું છે અલગ અલગ પ્રકારના ઉદ્વિકાસના પુરાવા. ઉદ્વિકાસ થયો તો આપણે જે બધા વાદ આપેલા હતા જૂના, એ બધા વાદની અંદર પ્રોબ્લેમ શું હતો? જેમ કે સ્વયંસ્ફુરિત વાદ કોઈ સ્વીકાર્યા નહોતા, ખાલી એક જ વાદ સ્વીકારાયો હતો, રાસાયણિક ઉદ્વિકાસ. બરાબર, ઓપેરિન હાલ્ડેનનો. હવે એ જ રીતે જે આ ઉત્પત્તિ થઈ સજીવોની, જે આજનો મનુષ્ય કે આજના પ્રાણીઓ બન્યા, તો એના માટેના પુરાવા આપેલા છે. એમાં ઉદ્વિકાસનો ગર્ભ વિદ્યાકીય આધાર, તુલનાત્મક અંતસ્થ વિદ્યા અને બાહ્યકાર વિદ્યા, જેમાં સમૂલક, રચના સદૃશ્ય, કાર્ય સદૃશ્ય. હવે આનો મતલબ શું થાય? સમૂલક એટલે સમૂલક એટલે સમાન રચનાઓ ધરાવતી હોય, કાર્ય અલગ અલગ હોય પણ રચના સમાન હોય. જેમ કે આપણા હાથ છે, તો આમાં અગ્ર ઉપાંગ આવે, સોરી આ અગ્ર ઉપાંગ એટલે હાથ કહેવાય, પશ્વ ઉપાંગ એટલે પગ કહેવાય. તો આની અંદર તમે ધ્યાનથી જો, આ ભુજાસ્થિ, અર્ય પ્રકોષ્ઠાસ્થિ, મણિબંધાસ્થિ, પશ્વ મણિબંધાસ્થિ, અંગુલિયાસ્થિ, આ રીતે આપણા શરીરની અંદર હાથની રચનામાં હાડકાં જોવા મળે. તો આવી જ રચના ચિત્તાની અંદર જોવા મળશે, પક્ષીઓની પાંખમાં જોવા મળતી હોય. સમજી ગયા? તો આપણા બધા જેમ કે ચિત્તો કે પક્ષીઓ, એના સાથે આપણે કંઈ લેવા દેવા જ નહીં હોતી, પણ એનો મતલબ એવો થયો કે એમના પણ અગ્ર ઉપાંગો અને આપણા પણ અગ્ર ઉપાંગો સરખા છે, સરખી રચના ધરાવે છે, એટલે આપણા સમાન પૂર્વજોમાંથી ઉત્પન્ન થયા એવું કહી શકાય. પણ અલગ અલગ ફાટામાં વિકાસ થયો. બરાબર. તો અહીંયા એ તમને કીધેલું કે વેલ, ચામાચીડિયા, ચિત્તા માનવના અગ્ર ઉપાંગો, પૃષ્ઠવંશીનું હૃદય અને મગજ, બોગનવેલના કંટક અને કોળાના પ્રકાંડ સૂત્ર, રચના સરખી થઈ બધાની, આ બધાની રચના સરખી, હા કાર્ય અલગ અલગ હોય. આપણે વાત કરી કે વેલ તો તરવા માટે વપરાય, ચામાચીડિયાની અંદર ઉડવા માટે વપરાય, ચિત્તાની અંદર ચાલવા માટે વપરાય, આપણામાં હાથ વિવિધ પ્રકારના કાર્યો કરવા માટે વપરાય. ઓકે, બોગનવેલના કંટકનું કાર્ય છે રક્ષણ કરવાનું, કોળાના પ્રકાંડ સૂત્રનું કાર્ય છે આરોહણ કરવાનું. તો કાર્ય તો અલગ અલગ આવ્યું, પણ તમે જુઓ રચના સરખી, કેમ કે બંને પ્રકાંડમાંથી ઉત્પન્ન થયેલા છે. ઓકે, એવી રીતે કાર્ય સદૃશ્ય, કાર્ય સમાન હોય, રચના ભિન્ન ભિન્ન જોવા મળતી હશે, કાર્ય સરખું આવશે. બરાબર. ઉદાહરણ તરીકે ઓક્ટોપસ અને સસ્તનની આંખ, પેંગ્વિન અને ડોલ્ફિનના ફ્લિયર્સ, ફ્લિપર્સ તરીકે ઓળખાય, પણ ફ્લિયર્સ લખેલું છે. સકરિયા અને બટાકા, તો કાર્ય સરખું, ખોરાકનો સંગ્રહ થાય. પણ એક સક્કરિયા જે મૂળનું રૂપાંતરણ છે અને બટેકા પ્રકારનું રૂપાંતરણ છે, તો ઉદ્ભવ અલગ અલગ આવ્યો. ઓકે, તો એ એને કહેવાશે કાર્યસદૃશ્ય. ઉદ્વિકાસ માટેના પુરાવા થાય. ઉપરની જે વાત કરીએ આપણે, ગર્ભ વિદ્યા કે આધાર છે. અર્ન્સ્ટ હેકલે કીધેલું હતું કે પૃષ્ઠવંશીના કેટલાક લક્ષણો ગર્ભે તબક્કામાં હાજર હોય. ઉદાહરણ તરીકે એવું કહે છે હેકલ કે ભાઈ આપણા શરીરની અંદર જ્યારે આપણે ગર્ભમાં હોઈએ ત્યારે ઝાલરો એટલે કે ઝાલર ફાટ દર્શાવતા હોઈએ શરૂઆતના તબક્કામાં, ગર્ભના શરૂઆતના તબક્કામાં. ઝાલર ફાટ તો આપણામાં હોય નહીં, આપણે તો પાણીમાં રહેતા નથી. જે સજીવો પાણીમાં રહેતા હોય એમની પાસે ઝાલર ફાટ હોય, અહીં તો છે જ નહીં આપણી પાસે. તો આપણે તો જમીન ઉપર રહીએ છીએ, તો પછી આપણે ઝાલર ફાટનો વિકાસ કરવાનો જ ક્યાં જરૂર હતી? મતલબ શું થાય કે આપણા પૂર્વજો પાણીમાં ઉત્પન્ન થયા હશે. માછલી જે કહીએ આપણે એમની પાસે ઝાલર ફાટ હોય, ચૂસમુખા વર્ગ પાસે ઝાલર ફાટ હોય, એ લોકો પાણીમાં રહેતા હશે. તો આપણી પાસે ક્યાંથી આવશે? એમના ગર્ભમાં હોવું જોઈએ, આપણા ગર્ભમાં તો ના જ હોવું જોઈએ. બાળક જે બનતું હશે, મનુષ્યનો ગર્ભ જે હોય એમાં તો ના હોય, પણ છતાં પણ બતાવીએ છીએ આપણે, તો આપણા પૂર્વજો પાણીમાં રહેતા હશે, એમાંથી આપણે ઉત્પન્ન થયા હશે. એ તમને કહેવાય ગર્ભવિદ્યા કે આધાર. જો કે આની જે દરખાસ્ત હતી, અર્ન્સ્ટ હેકલે જે કીધેલું હતું, એ એક નામ છે કાર્લ અર્ન્સ્ટ વોન બેર, એમને નકારી કાઢી કે ભાઈ કોઈ પણ શક્યતા જ નથી કોઈ કોઈ પણ ગર્ભ કોઈ બીજા પ્રાણીના લક્ષણો એમના ગર્ભમાં દર્શાવતા હોય. એમને આ નકારેલું. જો કાળજીપૂર્વકના અભ્યાસમાં નકારી કાઢવામાં આવેલી હતી. એમણે નોંધ્યું હતું કે ગર્ભ અન્ય પ્રાણીઓના પુખ્ત તબક્કાઓમાંથી ક્યારેય પસાર થતો નથી. ઓકે, અહીંયા પછી પ્રાકૃતિક પસંદગી આપેલી છે ઉદ્વિકાસ માટેના. ઓગણીસો વીસમાં ઔદ્યોગિક ક્રાંતિ પહેલાં તમને એવું કીધું કે સફેદ પાંખના ફૂદા એટલે મેલેનાઇઝ ફૂદા, તો અહીંયા સફેદ પાંખના ફૂદા વધારે હતા, ગ્રેટર દેન લખેલું છે, અને મેલેનાઇઝ ફૂદા ઓછા હતા. મેલેનાઇઝનો મતલબ બ્લેક અને આ સફેદ, એટલે કે આ બ્લેક હતા. પહેલાં સફેદ ફૂદા વધારે હતા, બ્લેક ઓછા હતા. કેમ? પ્રદૂષણ ઓછું હતું ને, પ્રદૂષણ ઓછું હતું માટે જે એટમોસ્ફિયર હતું એ વ્હાઇટ હતું, કાળી મેસ ચોટી જ નથી એની ઉપર, માટે વ્હાઇટ હોવાથી, જે બેકગ્રાઉન્ડ વ્હાઇટ હોવાથી કાળા ફૂદા તરત દેખાઈ જાય પક્ષીઓના વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં, માટે એનો શિકાર ઝડપથી થતો હતો. સફેદ ફૂદા બેકગ્રાઉન્ડમાં અંદર ભળી જતા હતા. ઔદ્યોગિક ક્રાંતિ પછી નાઇન્ટીન ટ્વેન્ટી પછીની વાત કરે છે તો એ વખતે ઊંધું થઈ ગયું. જુઓ, આના કરતાં અહીંયા શું થયું, જે કાળા કલરના ફૂદા હતા, મેલેનાઇઝ ફૂદા હતા, એની સંખ્યા વધી ગઈ સફેદ પાંખ કરતાં. કેમ? કેમ કે ઔદ્યોગિક ક્રાંતિ થઈ, મશીનરી આવી, એનાથી પ્રદૂષણ ઉત્પન્ન થયું, ધુમાડા ઉત્પન્ન થયા, જેથી જે પ્રકૃતિ છે એ બ્લેક કલરની થઈ ગઈ, કાળાશ પડતો રંગ એની ઉપર છવાઈ ગયો. એટલે જે કાળા કલરના ફૂદા હતા એ બેકગ્રાઉન્ડમાં ઝડપથી ઓળખાતા નતા પક્ષીઓ હતા, માટે એમની સંખ્યા વધવા લાગી. સફેદ રંગ તરત દેખાય બ્લેકની અંદર, બરાબર? માટે કે છે તો અહીં તમને એની માહિતી આપી દીધી. હવે અહીંયા અનુકૂલિત પ્રસરણ, આ એક ત્રણ ગુણનો પ્રશ્ન પૂછેલો હતો મે બી ટ્વેન્ટી ટ્વેન્ટી બોર્ડની અંદર.
અનુકૂલિત પ્રસરણ બે પ્રકારે ડાર્વિન ફિન્ચ આપેલું છે, ઓસ્ટ્રેલિયન માર્સુપિયલ્સ આપેલું છે. બરાબર. ડાર્વિન ફિન્ચ ગેલાપાગોસ ટાપુ પર કાર્ય કરેલું હતું. ઓસ્ટ્રેલિયન માર્સુપિયલ્સ ઓસ્ટ્રેલિયામાં જોવા મળે છે. બંને આખા અલગ અલગ ક્ષેત્રો છે. ઓકે, ગેલાપાગોસ ટાપુ ઉપર જે ડાર્વિન ફિન્ચ કહીએ, ચકલી, એક પ્રકારની નાનકડી એવી ચકલી, અહીં તમે જોઈ શકો છો, એક બે ત્રણ ચાર આપેલી છે. દરેકની ચાંચમાં અલગ અલગ જોવા મળે છે, ચાંચમાં રૂપાંતર. હા, સજીવ એક જ છે પણ ચાંચ અલગ અલગ, જેવો ખોરાક એવો એમનો ઉદ્વિકાસ થયો, માટે એને કહેવાશે અનુકૂલિત પ્રસરણ. ઓસ્ટ્રેલિયન માર્સુપિલિયસમાં તમને આકૃતિ બતાવેલી છે. જો દરેક સજીવના પૂર્વજો સરખા છે, પણ બધા સજીવો તમે જોઈ શકો છો આખા અલગ અલગ છે એકબીજાથી. જેવું જેને અનુકૂળતા મળી, જેવું જેને ખોરાક મળ્યો, એ પ્રમાણે એમને શરીરનો ઉદ્વિકાસ કર્યો. બાકી પૂર્વજો બધાના સરખા. ઓકે, જૈવિક ઉદ્વિકાસ, એના માટેના બે વાદ આપેલા હતા. ડાર્વિનવાદ છે, લેમાર્કવાદ છે. ડાર્વિનવાદ હતો પ્રાકૃતિક પસંદગીના આધારે, લેમાર્કવાદ હતો અહીંયા તમને આપ્યો ઉર્પાજિત લક્ષણોના આધારે. ઉર્પાજિત લક્ષણો મતલબ એવો થાય, ઉર્પાજિત લક્ષણો એટલે તમારા જીવનકાળ દરમિયાન તમે જે લક્ષણો પ્રાપ્ત કરતા હશો એ જન્મજાત ના હોય એવા, બરાબર. તો એ બે વાદ એમને આપેલા હતા. ધવરિન્સનો વિકૃતવાદ કહી શકાય. એમને ઇવનિંગ પ્રાઇમ રોઝ એક વનસ્પતિ છે એની પર કાર્ય કરેલું હતું અને એમને વિકૃતવાદ આપેલો હતો. એ ડાર્વિન કે પછી લેમાર્ક કરતાં આખો અલગ રીતે વિચારતા હતા, બરાબર, કે ભાઈ એકાએક વિકૃતિ થાય એમ અને કોઈ ચોક્કસ દિશામાં ના થાય, રેન્ડમલી થાય, એવું એમને કીધેલું હતું. પછી હાર્ડી વિનબર્ગનો સિદ્ધાંત આપેલો, જો P square plus two P Q plus Q square is equal to one, મતલબ કે P plus Q is equal to one. બે વૈકલ્પિક કારકો હોય દરેક સજીવો પાસે, પ્રભાવી, પ્રચ્છન્ન. આમની આવૃત્તિ બદલાય નહીં. જો આવૃત્તિ બદલાય તો નવા સજીવો, નવી જાતિ ઉત્પન્ન થાય. અહીં એક ઉદાહરણ આપેલું છે, આ એના આધારે સમજાયેલું છે કે શાક શિખર ઊંચું અને સાંકડું છે, મતલબ કે શરૂઆતની અંદર એ સ્થિર છે. સમજી લો કે બધાની હાઇટ આપણે કહીએ કે પાંચ પોઈન્ટ પાંચ ફૂટની છે. હવે અહીંયા શું કીધું, શિખર એક દિશામાં સરકવા લાગ્યું, મતલબ કે એ જે જાતિ હતી, જે વસ્તી હતી, એમાં પાંચ પોઈન્ટ પાંચની જગ્યાએ હવે પાંચ ફૂટના સજીવો કાં તો પછી છ ફૂટના સજીવો વધવા લાગેલા હતા. એટલે ધીમે ધીમે એક દિશામાં ખસતા ખસતા અહીંયા બે શિખરોનું નિર્માણ થયું. મતલબ કે એમાં ત્રણ પ્રકારના સજીવો આવ્યા. છ ફૂટના પણ સજીવો આવશે, ચાર ફૂટના પણ સજીવોની સરખી જોવા મળતી હશે માત્રા, અને વચ્ચે જે પાંચ પોઈન્ટ પાંચ હતી પહેલાં એ ઘટી ગઈ. તો આ ભંગાણજનક કહેવાય. તો આ એમસીક્યુ તરીકે કામ કરજો. ઉદ્વિકાસનો સંક્ષિપ્ત અહેવાલ, આ મોસ્ટ આઈએમપી એમસીક્યુ બનશે. અલગ અલગ ડેટા આપેલા છે. ભાઈ બે હજાર મિલિયન વર્ષ પહેલાં પ્રથમ કોષીય જીવાયેલો, પાંચસો મિલિયન વર્ષ પહેલાં અપૃષ્ઠવંશી ઉદ્ભવેલા હતા, સાડી ત્રણસો મિલિયન વર્ષ અગાઉ જડબાવિહીન માછલી ઉદ્ભવેલી હતી. તો તમે એકવાર આને જોઈ લો અને સ્ક્રીનશોટ એવો તો પાડી લેજો. નીચે માનવ ઉદ્વિકાસ આપેલો છે.
મનુષ્યનો ઉદ્વિકાસ, આ પણ એક મહત્વનો ત્રણ ગુણનો પ્રશ્ન છે. Dryopithecus, Ramapithecus, Australopithecus, Homo habilis, Homo erectus, Homo Neanderthal man અને અત્યારનો હાલનો આજનો હોમોસેપિયન્સ, આધુનિક માનવી. અહીંયા જે લખેલું છે મસ્તિષ્ક ક્ષમતા છે છસો પચાસથી આઠસો. આ એમસીક્યુ તરીકે પૂછાય. હોમો હેબિલિસની મસ્તિષ્ક ક્ષમતા છે છસો પચાસથી આઠસો. હોમો ઇરેક્સમાં નવસો સીસી છે, બરાબર. હોમો નિયન્ડરથલ મેનમાં ચૌદસો સીસી છે, આપણામાં ચૌદસો ને પચાસ સીસી છે. એકવાર આનું તમે સ્ક્રીનશોટ પાડી લેજો તો તમને વાંચવામાં સરળતા રહેશે. ચોપડીના બીજા અન્ય પ્રશ્નો, અન્ય મુદ્દાઓ પણ જોતા રહેજો, કેમ કે એમસીક્યુના માટે મહત્ત્વના છે. મેં મેઇન મેઇન પ્રશ્નો જ ઉઠાયેલા છે. આ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો છે. ચેપ્ટર આટલામાં પૂરું થતું નથી, આના સિવાય પણ બીજા ઘણા પ્રશ્નો છે. ઓકે મિત્રો, જો ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય, જય સ્વામિનારાયણ.